જો તમે, આવો માલ આપણી ગાડીમાં બધું ભર્યું છે. આ મેળાનો બધું મેળો વીખો છે, મેળાનો બધું પરચુરણ સામાન બધો ભર્યો છે. એ ભરીને પછી હવે આપણે સીધું અહીંથી ક્યાં જવાનું એ તમે વિડીયોમાં જોડાયેલા રહેજો, એટલે આગળ તમને ખબર પડી જશે. જો આ ખાણીપીણીના સ્ટોલ હોય ને એ લોકોનો બધો સામાન છે. અને મેળો થઈ ગયો પૂરો. હાલો તો હવે સીધા આપણે ચોટીલા જઈને ઊભા રહેવું. તો ફાઇનલી મિત્રો, જો આપણે અત્યારે બગોદરા પહોંચી ગયા છીએ. બગોદરા આપણે જય ગોપાલ હોટલે જમવા હોલ્ડ કર્યો હતો ને આપણા ભેરા અત્યારે 4-5 જણા છીએ. એ લોકો હજી જમે છે અને આપણે જમીને આ ગાડી આવી ગયા છીએ ને એ લોકો હજી જમે છે ને ગાડી આપણે આવી ગયા ને આપણે આ માલ ભરેલો છે. મિત્રો જો અહીંયા આપણે ખાલી થાય છે, ખાલી કરવા લગાડી દીધી છે. ખાલી કરીને કંઈ ફાયદો નથી, કારણ કે આપણે અહીંથી નીકળી તો નહીં શકીએ, કારણ કે હાવ સિટીની વચ્ચે તો હોય તો હજી નીકળી જાય, પછી વચ્ચેથી આપણે આગળ વયા ગયા છીએ, એટલે ઘણા આગળ છે. અડાજણમાં છે અત્યારે. આ બધું મેળાનું મેદાન જ છે. આ બહુ હાઈફાઈ એરિયો છે, એટલે અહીંયા આખો દી નો એન્ટ્રી જ રહે. તો મિત્રો આપણે જો બહાર આવી ગયા છીએ અત્યારે, અને અત્યારે ટાઈમ થયો છે 9:45 વાગવા આવ્યા છે. અને આપણે જો અત્યારે કામરેજ ટોલ નાકા પહેલાં ઊભી રાખી છે. જુઓ તમે અહીંયા બોર્ડ જુઓ, 1 કિલોમીટર ટોલ નાકું છે આગળ, એમાં અમે દેખાય ટોલ નાકું. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. હવે ઘણા દિવસથી આપણો વિડીયો નહોતો આવતો, એનું કારણ હતું કે આપણે થોડાક હોસ્પિટલના કામમાં ફસાઈ ગયા હતા. અને અત્યારે આજની તારીખ છે આજે 11 તારીખ અને બુધવાર, અને અત્યારે આપણે ગાડી ભરવા આવ્યા છીએ. અત્યારે ગાડી જો આપણી ભરવા તો મોકલી દીધી હતી ને અત્યારે આપણે પહોંચ્યા છીએ. અત્યારે જોવો તમે, આ મેળાનો સામાન ભરાય છે આપણી ગાડીમાં. મેળો આપણે રાજકોટમાં માધાપર ચોકડી પાસે જે મેળાનું બધું કામકાજ પૂરું થઈ ગયું, એટલે હવે આ લોકો અહીંથી ભરે છે. એટલે આપણે મેળાને એવો બધો સામાન ભરી છે ગાડીમાં. અને હવે આ ક્યાં ભરીને જવાનું છે એ તમે આગળ વિડીયોમાં જોડાયેલા રહેજો, એટલે આગળ તમને ખબર પડી જાય. હાલો તમને બતાવું આગળ કે જો આપણે પાછળ હું માલ ભરાય છે. જો તમે, આવો માલ આપણી ગાડીમાં બધું ભર્યું છે. આ મેળાનો બધું મેળો વીખો છે, મેળાનો બધું પરચુરણ સામાન બધો ભર્યો છે. એ ભરીને પછી હવે આપણે સીધું અહીંથી ક્યાં જવાનું એ તમે વિડીયોમાં જોડાયેલા રહેજો, એટલે આગળ તમને ખબર પડી જશે. જો આ ખાણીપીણીના સ્ટોલ હોય ને એ લોકોનો બધો સામાન છે. અને મેળો થઈ ગયો પૂરો.
આ પ્રાઇવેટ મેળો હતો રાજકોટમાં. પ્રાઇવેટ મેળાનો સામાન બધો હવે બધું વીખી વીખીને જાય છે. જુઓ તમે. હાલો તો વિડીયોમાં જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે મળશું હવે આગળ, ભરીને અહીંથી નીકળી જાય પછી. ફાઇનલી મિત્રો જો આપણે નીકળી ગયા છીએ હવે અહીંથી. જોવો તમે માધાપર ચોકડી. હાલો તો હવે સીધા આપણે ચોટીલા જઈને ઊભા રહેવું. તો ફાઇનલી મિત્રો જો આપણે અત્યારે બગોદરા પહોંચી ગયા છીએ. બગોદરા આપણે જય ગોપાલ હોટલે જમવા હોલ્ડ કર્યો હતો ને આપણા ભેરા અત્યારે 4-5 જણા છીએ. એ લોકો હજી જમે છે અને આપણે જમીને આ ગાડી આવી ગયા છીએ ને એ લોકો હજી જમે છે ને ગાડી આપણે આવી ગયા. ને આપણે આ માલ ભરેલો છે બરોડા, બરોડાથી અડધી ગાડી ખાલી થાય, ત્યાંથી પછી આપણે સુરત જવાનું છે. એટલે બે જગ્યાનો માલ છે અને માલમાં આપણે છે મેળાની આઈટમ. તમે આગળ જોયું હતું, આપણે બધું મેળાનો સામાન ભર્યો છે. બરોડા અડધી ખાલી થાય, ત્યાંથી પછી સીધા આપણે સુરત જાવું. બે જગ્યાએ માલ ખાલી થાય. બરોડા સિટીમાં છે ને સુરત સિટીમાં છે, એટલે નો એન્ટ્રીમાં જ છે બે બે. એટલે બરોડા તો આપણે પહોંચી જવું લગભગ 2-3 વાગ્યે. ત્યાં ખાલી કરીને સીધા આપણે સુરત વયા જવું. જો ક્યાંય ટ્રાફિક ન નડે તો સારું, નકર ફિટ થઈ જવું, કારણ કે આપણે ભરૂચ અંકલેશ્વરમાં બહુ ટ્રાફિક થઈ જાય છે, એ એક ધ્યાન રાખવાનું છે. હાલો તો વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો હવે સીધા આપણે તારાપુર હાઈવે ચડી આવી છીએ. તો મિત્રો આપણે જો અત્યારે ભરૂચ પહોંચી ગયા છીએ. ભરૂચ હવે 5 કિલોમીટર છે ને આપણે બરોડા સિટીમાં હોત ગયા હતા. સિટીમાં ખાલી કરી, ખાલી કરીને હવે અત્યારે જો ભરૂચ પહોંચી ગયા છે. હવે સીધું આપણે સુરત એ સિટીમાં જ છે. હવે સિટીમાં અંદર 17-18 કિલોમીટર અંદર સિટીમાં જવાનું છે. હજી આપણે 1.5 કલાકનો રસ્તો છે. 1.5 કલાક હજી અંદર જતા થાય. જોઈએ હવે કેમ થાય, પછી પાછો નીકળાઈ જાય તો સારું, નકર 1 વાગ્યા પછી નીકળાય.
હાલો તો હવે હાયલા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, ફાઇનલી જો હવે આપણે પહોંચ્યા છીએ. 7 વાગ્યા રાઈટ ને સુરતમાં અત્યારે સિટીમાં એન્ટર થઈ ગયા છીએ. આપણે જ્યાં ખાલી કરવાનું છે ત્યાં પહોંચી ગયા છીએ ને વરસાદ થઈ ગયો છે ચાલુ. જોવો તમે, હવે તો ધીરો પડી ગયો, ઘડી ખારો આવી ગયો. જો તમે, અહીંયા મેળાનું મેદાન છે અને અહીંયા ખાલી કરવાનું છે. હવે ખાલી તો હમણાં થઈ જશે, અડધી પોણી કલાકમાં કરી દે છે. પણ હવે અહીંથી નીકળવામાં લોચો છે, કારણ કે આપણે કામરેજથી અંદર 20 કિલોમીટર અંદર આવ્યા છીએ. એટલે હવે એ રસ્તો અત્યારે ગોતી તો અહીંયા પહોંચી તો ગયા છીએ, જે ભાઈ હતો તેનો માલ એ ભેરા હતા. પણ હવે પાછા નીકળવામાં આપણે લોચો થવાનો છે, કારણ કે આપણે આ રસ્તો જ્યાં આમથી આમ આમથી આમ આવ્યા એ રસ્તો ગોતવો મુશ્કેલી વાળો છે. હવે જોઈએ શું કરવું શું નહીં. હવે આમાં કંઈ ટપ્પા પડતા નથી અને 7 વાગે લાગી જશે નો એન્ટ્રી. એટલે હવે શું થાય કંઈ ખબર નથી પડતી. આખો દિવસ નો એન્ટ્રી રહે છે આ વિસ્તારમાં. એટલે હવે જોઈએ શું કરવું, આગળ આગળ ખબર પડશે. હવે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આપણે બારોબાર વાત હતી ખાલી કરવાની ને આ ભાઈએ આપણને સિટીમાં કરાવ્યું છે. પછી કે ભાડું વધારી દેવું. હવે ભાડું તો ઠીક છે, પણ હવે આ બધું અહીંયા ખાલી કરીને ફિટ થઈ જાય ને એ ખોટું એક. મિત્રો, જો અહીંયા આપણે ખાલી થાય છે, ખાલી કરવા લગાડી દીધી છે. ખાલી કરીને કંઈ ફાયદો નથી, કારણ કે આપણે અહીંથી નીકળી તો નહીં શકીએ, કારણ કે હાવ સિટીની વચ્ચે તો હોય તો હજી નીકળી જાય, પછી વચ્ચેથી આપણે આગળ વયા ગયા છીએ, એટલે ઘણા આગળ છે. અડાજણમાં છે અત્યારે. આ બધું મેળાનું મેદાન જ છે. આ બહુ હાઈફાઈ એરિયો છે, એટલે અહીંયા આખો દી નો એન્ટ્રી જ રહે. જોઈએ હવે શું થાય, ખાલી કરીને પછી જાણી બે ગાડીવાળા પાસે હું કહે છે, એમ કહે કે આ નીકળી જાય બપોરે 1થી 4માં તો કાઢી લેવું, નકર પછી રાતે 11 વાગે જાય છે નીકળવાનું રહે. જોવો તમે, આ મેદાનમાં પડ્યું રહેવાનું છે આજે આખો દી આપણે. વાગ્યા છે ને આપણે હિંમત કરીને નીકળી તો ગયા છીએ. હવે થાય હાસું. જો અત્યારે કામ વરાછાના બ્રિજ ઉપર હાલ્યા જાય છે આપણે. ને ભાઈ હીરાવાળાનો ટ્રાફિક એની વાત જ જવા દો ભાઈ. આ જોવો તમે, હમેથી જોવો લાઈન હાલી હવે, ગાંડો ટ્રાફિક ભાઈ. સુરતની માર્કેટ છે ભાઈ. ભાઈ હાલો, આપણે ફટાફટ બહાર નીકળી જાય. હજી 5 કિલોમીટર છે, 15 તો કાપી નાખ્યું આપણે ટ્રાફિકમાં. જુઓ તમે સુરતનો નજારો. તો મિત્રો, આપણે જો બહાર આવી ગયા છીએ અત્યારે, અને અત્યારે ટાઈમ થયો છે 9:45 વાગવા આવ્યા છે. અને આપણે જો અત્યારે કામરેજ ટોલ નાકા પહેલાં ઊભી રાખી છે. જુઓ તમે અહીંયા બોર્ડ જુઓ, 1 કિલોમીટર ટોલ નાકું છે આગળ, એમાં અમે દેખાય ટોલ નાકું. ટોલ નાકા પહેલાં આપણે અહીંયા ઊભી રાખી હતી. આ ચાની હોટલ છે અહીંયા, અહીંયા ખેતલા બાપા છે, પછી એ બંધ છે. એટલે પછી અહીંયા ટી હાઉસ કરીને છે, આપણે કાઠિયાવાડીની જ છે, બાપા સીતારામ. અહીંયા ઊભી રાખી હતી. ચા પાણી પી આવ્યા આપણે. હવે બેઠા છીએ ઘડીક, જોઈ પછી શું ભરવાનું થાય. હજી કાંઈ હજી કન્ફર્મ નથી. આપણે નો એન્ટ્રીમાંથી નીકળી ગયા એ મોટું કામ થઈ ગયું, બાકી ફસાઈ ગયા હોત. કારણ કે આપણે જે વિસ્તારમાં હતા ને એ વિસ્તારમાં 24 કલાક નો એન્ટ્રીનો લાગ્યો આપણને, કારણ ત્યાં આખો દિવસ નો એન્ટ્રી રહેતી છે. એટલે ફસાઈ ગયા હતા હરખા કરીને, તો નીકળી ગયા હિંમત કરીને, એટલે વાંધો ન આવ્યો. બાકી ફિટ થઈ જાય થાન લગી, રાતે 11 વાગ્યા લગી. જોવો તમે આ રોડનો ભાઈ ટ્રાફિક એટલે ગાંડો ટ્રાફિક. તો ભાઈ આ બાપા સીતારામનો ભાઈ ચાનું કામ સારું છે, આપણને ચા ફાવી. ટોલ નાકા પહેલા જ છે ભાઈ. મિત્રો, હજી આપણે અહીંયા ત્યાં જ છીએ, ટોલ નાકા પહેલાં જ આપણે હજી ઊભા છીએ અહીંયા. હજી કાંઈ ભરવાનું નક્કી થયું નથી, એટલે રાહ જોઈ છે જો કાંઈ મેળ આવી જાય. હવે આમ ઉતરતા કિલોમીટરમાં મેળ આવી જાય તો સારું, નકર આમ જવું જોઈએ તો ખોટા પાછા કિલોમીટર ચડાવવા જોઈએ. અહીંયા રાખીને બેઠા છે તો કીધું આમ પાછું જવાનું થાય તો ટોલ નાકું પાછું ઠેકાડવું નહીં, કારણ કે આમ ટપી ગયા પછી પાછા આમ જવાનું થાય તો વળી ટોલ નાકું લેવું પડે, ડબલ પૈસા જાહે. એટલે અહીંયા થોડીક વાર બેસીએ, જો મેળ આવી જાય આ બાજુના તો ભલે, નકર પછી ઉતરતા કિલોમીટરમાં મંડી ભાગવા આગળ ગમે ત્યાં સેટિંગ થઈ જાય, બરોડા થઈ જાય કે ભરૂચ થઈ જાય કે અંકલેશ્વર, ગમે ત્યાં મેળ આવી જાય તો એ બાજુથી ભરી લેવું. એટલે ઘડીક રાહ જોઈ. હજી જો આપણે આ ટોલ નાકે જ બેઠા છીએ. ટોલ નાકા પહેલાં 1 કિલોમીટરે આપણે હોટલે બેઠા છીએ. જો આ ટોલ નાકું. હાલો તો હવે આગલો વિડીયો.
હાલો, તો હવે તમને આગલા વિડીયોમાં ખબર પડી જશે કે આપણે ક્યાંનો માલ પાછો અહીંથી ભરી જ રિટર્ન જાવકમાં રાજકોટમાં મળી જાય કે બીજે ક્યાંયનો ભરી, એ આગળના વિડીયોમાં તમને ખબર પડી જાય. તો વિડીયો આગળનો જોવાનું ભૂલતા નહીં. અને આ વિડીયોને હવે આપણે અહીંયા પૂરો કરશું અને મળશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો, તો મળશું હવે આપણા એક નવા વિડીયોમાં કાલે. જય માતાજી. હાલો બધા.